નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી રસપ્રદ વાર્તા કહીશ જે તમે કદાચ પૂરી સાંભળી લેતા તમારું આળસ પણ ભાગી જાય હો, જે તમારા જીવનને એક નવી દિશા આપી શકે છે. એક ગામમાં રંગલો નામનો એક આળસુ માણસ રહેતો હતો. રંગલો દિવસો સૂને પસાર કરતો હતો. કોઈ પણ તેને કામ કરવાનું કહે તો એમ કહે કે હું પછી કરીશ, આજે આરામ કરવો છે. જેથી લોકો તેને આળસુ રંગલો કહીને મજાક ઉડાવતા. રંગલાને કામ કરવાનું પણ મન ન થાય. કામ તો એટલું જ કરે કે પોતાનું પેટ ભરી શકે. એક દિવસ રંગલાના ગામમાં એક મહામારી ફેલાય છે. સરપંચે સૌને ચેતવણી આપે છે કે દરેકે પોતાના ઘરની સાફ સફાઈ રાખવી. જો સાફ સફાઈ નહીં રાખો તો બીમારી ફેલાઈ જશે. ગામમાં સૌ લોકો પોતાનું ઘર સાફ કરવા લાગે છે, પણ રંગલો વિચારે છે કે હું સફાઈ કાલે કરીશ, આજે તો આરામ કરવો છે. રંગલાના આળસના કારણે બીમારી તેના ઘરમાં પહોંચી ગઈ અને રંગલો બીમાર પડે છે. ત્યારે રંગલો સમજ્યો કે આળસ માત્ર કામથી બચાવતો નથી, પણ જીવ જોખમમાં મૂકે છે. રંગલો ખૂબ જ પસ્તાય છે અને સાજો થઈને પોતાના ઘરને સાફ કરવાનું શરૂ કરે છે અને પોતાની આળસ દૂર કરીને સમયસર કામ કરવાનું શરૂ કરે છે અને ગામનો સૌથી મહેનતી માણસ બની ગયો. હવે મિત્રો, આ વાર્તાથી આપણને શું શીખ મળે છે કે આળસ એ સૌથી મોટું દુશ્મન છે અને દરેકે કામ સમયસર કરવું જોઈએ. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં લખજો કે તમને રંગલાની કઈ વાત સૌથી વધારે પસંદ આવી. મળીએ નવી બીજી વાર્તા સાથે. ધન્યવાદ.